શંકા જણાતા મિત્રની તપાસ કરવામાં આવે છે જેમાં કોઈ છેડા કર્યા તો નથી ને અને જરૂર જણાય તો મિત્રને કચેડીએ લઈ જઈને લેબમાં તપાસ કરવામાં આવી રહ્યા છે જેમાં કોઈ ગેરરીતિ જોવા મળે તો દંડ કરવામાં આવે છે અને કોઈ ગેરરીતિ નહીં જણાય તો ફરી મિત્રને આપી દેવામાં આવી રહ્યા છે આમ છેલ્લા ચાર દિવસથી ભરૂચ શહેરી વિસ્તારમાં ચાલી રહેલા વીજ ચેકિંગમાં છ હજાર ચારસો છ્યાસી મીટરની તપાસ કરવામાં આવી હતી જેમાંથી એકસો અઠ્યાવીસ મીટરના જોડાણમાં ગેરરીતિ મળતા વીજ વિભાગે એક પોઈન્ટ ચાર કરોડ નો તપાસ કરતી હોય છે ખાસ કરીને ઉનાળા દરમિયાન વીજનો સૌથી વધુ વપરાશ થતો હોય છે જેના કારણે વીજ ચોરી થવાની શક્યતા પણ વધુ હોય છે ત્યારે આવા આકસ્મિક તપાસ દરમિયાન વીજ જોડાણ માં ગેરરીતિ જોવા મળે છે